Jammu Kashmirના pahalgamમાં આતંકી હુમલો થાય છે અને કેન્દ્ર સરકાર દ્વારા કેટલાક નિર્ણયો પણ લેવામાં આવે છે, જેમાંનો એક નિર્ણય હતો કે જે પાકિસ્તાની જે ભારતમાં વસવાટ કરી રહ્યા છે તેમને હવે ફરીથી પાકિસ્તાન મોકલવામાં આવે. કેન્દ્ર સરકારના આ નિર્ણય બાદ રાજ્ય સરકાર દ્વારા પણ નિર્ણય કરવામાં આવે છે અને આજે ahmedabadમાં મોટી સંખ્યામાં વિદેશી નાગરિકોને પકડવામાં આવે છે. ત્યારે શું હતી આ સર્જિકલ સ્ટ્રાઇક, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Pahalgamમાં જે પ્રકારે આતંકી હુમલો થયો અને તેને લઈને હવે કેન્દ્ર સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવી રહ્યા છે અને રાજ્ય સરકારને જે વાત કરવામાં આવી છે તેને લઈને હવે પોલીસ એક્શન મોડમાં આવી ગઈ હોય તેવા દ્રશ્ય સામે આવ્યા છે. આજે ગુજરાતમાં મોટી સંખ્યામાં વિદેશી નાગરિકો જે ગેરકાયદેસર રીતે વસવાટ કરી રહ્યા હતા તેમને પકડવામાં આવ્યા અને ગઈકાલે મોડી રાત સુધી આ કાર્યવાહી કરવામાં આવી. ahmedabad, surat જે મહાનગરો છે તેમાં મોટા પાયે પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું અને માત્ર ahmedabadમાંથી જ 800 જેટલા ગેરકાયદેસર વસવાટ કરતા વિદેશી નાગરિકોને ઝડપી પાડવામાં આવ્યા. હાલ તો આ તમામ જે ગેરકાયદેસર વસવાટ કરતા લોકો હતા તે બાંગ્લાદેશી હોવાનું પણ કહેવાઈ રહ્યું છે અને તેમને ahmedabad crime branch લઈ જવામાં આવ્યા છે. સમગ્ર બાબતને લઈને જે ગુજરાતમાંથી મોટી સંખ્યામાં જે વિદેશી નાગરિકો પકડાયા છે તેને લઈને DGP વિકાસ સહાયનું પણ એક મોટું નિવેદન સામે આવ્યું છે. શું કહી રહ્યા છે DGP vikas sahay અને આ જે સર્જિકલ સ્ટ્રાઇક હતી તે બાબતે તેમનું શું કહેવું છે તે સાંભળો.
આજરોજ વહેલી સવારે એક મેગા સર્ચ ઓપરેશનનું આયોજન ahmedabad શહેર અને surat શહેરમાં સ્થાનિક પોલીસ તરફથી કરવામાં આવી હતી અને આ સર્ચ ઓપરેશન ખાસ કરીને ahmedabad શહેર અને surat શહેરમાં જે ગેરકાયદેસર ઘૂસણખોરી કરતા અને વસાવટ કરતા બાંગ્લાદેશીઓ છે એ લોકોની વિરુદ્ધમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય તે હેતુથી આ સર્ચ ઓપરેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ સર્ચ ઓપરેશનમાં ahmedabad શહેર પોલીસના અને surat શહેર પોલીસના તમામ ઉચ્ચ પોલીસ અધિકારીઓએ આખી રાત આખું આયોજન કરવામાં બ્રેનસ્ટોર્મિંગ કર્યું અને સંપૂર્ણ વ્યવસ્થાઓમાં કોઈ પણ ભૂલ ન થાય એ અંગે તમામ બાબતોની કાળજી લેવામાં આવી અને એના કારણે આપણને ખૂબ સક્સેસફુલ ઓપરેશન રહ્યું છે એમ ચોક્કસ માની શકાય.
આજે સવારે ahmedabad શહેરમાં જે મેગા ઓપરેશન કરવામાં આવી ગેરકાયદેસર બાંગ્લાદેશી નાગરિકોની વિરુદ્ધમાં, એમાં ahmedabad શહેરમાં કુલ 890 જેવા બાંગ્લાદેશીઓને ડિટેન કરવામાં આવી છે, જેમાં આશરે 465 કે 470 જેવા પુરુષો છે અને બાકી મહિલાઓ છે અને બાળકો છે. એની સાથે સાથે surat શહેરમાં જે સર્ચ ઓપરેશન રાખવામાં આવી, એમાં પણ surat પોલીસને 135 જેવા ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને ડિટેન કરવામાં એમને સફળતા પ્રાપ્ત થઈ છે. અગાઉ પણ ahmedabad શહેરમાં અને રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં ગેરકાયદેસર વસાવટ કરતા બાંગ્લાદેશીઓ વિરુદ્ધ gujarat police તરફથી કામગીરી કરવામાં આવતી હોય છે અને પકડાયા પછી નિયમ મુજબ એ લોકોની ઇન્ટરોગેશન થાય છે. ઇન્ટરોગેશનમાં સ્થાનિક પોલીસની સાથે સાથે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની અલગ અલગ સંસ્થાઓને સાથે રાખીને જોઈન્ટ ઇન્ટરોગેશન કરવામાં આવે છે અને જોઈન્ટ ઇન્ટરોગેશન પછી બાંગ્લાદેશી આઈડેન્ટિટી એસ્ટાબ્લિશ કરવા માટેના પુરાવાઓ એકત્રિત કરી કેન્દ્ર સરકાર સાથે સંકલનમાં રહી આ ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને ડિપોર્ટેશનની કાર્યવાહી પણ કરવામાં ભૂતકાળમાં પણ થઈ છે. પણ આજે સવારે ahmedabad શહેર અને surat શહેરમાં જે કામગીરી થઈ છે એ મને લાગે છે સ્થાનિક પોલીસ તરફથી ખૂબ અભૂતપૂર્વ અને ઐતિહાસિક કામગીરી આ દિશામાં કરવામાં આવી છે અને એ બદલ પોલીસ કમિશનર ahmedabad શહેર, સીપી surat શહેર અને એમના ટીમના તમામ અધિકારીઓ અને તમામ કર્મચારીઓ, પોલીસ કર્મચારીઓને એ ખરેખર અભિનંદનના પાત્ર છે. ખૂબ સારી રીતે એ લોકોએ હોમવર્ક કરી અને પછી આ સર્ચ ઓપરેશનને પાર પાડ્યું છે, જેના કારણે 890 જેવા બાંગ્લાદેશીઓ ahmedabad શહેરમાં અને 135 જેવાને આપણે surat શહેરમાં પકડ્યું છે. એ લોકોની પૂછપરછ અત્યારે ચાલુ છે. કેન્દ્રીય બળના જે સંસ્થાઓ છે એ લોકોને સાથે રાખીને આપણે હજી પણ વધારે પૂછપરછ કરવામાં આવશે અને એ લોકોની ડિપોર્ટેશન અંગેની કામગીરી પણ ટૂંક સમયમાં કરવામાં આવનાર છે. આજે ahmedabad શહેર અને surat શહેરમાં જે કામગીરી થઈ છે એ પ્રકારની કામગીરી સમગ્ર રાજ્યમાં થાય ગુજરાત રાજ્યના દરેક જિલ્લામાં આ પ્રકારની અસરકારક અને પરિણામલક્ષી કામગીરી થાય અને ગેરકાયદેસર વસાવટ કરતા બાંગ્લાદેશના નાગરિકોને શોધી કાઢવા અને એ લોકોની વિરુદ્ધમાં નિયમ મુજબની કાર્યવાહી કડક રીતે થાય એના માટે સૂચના આપવા હેતુ અત્યારે એક વિડીયો કોન્ફરન્સના માધ્યમથી દરેકને સૂચના આપવામાં આવી હતી. આ આખી જે વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓમાં ગુજરાત પોલીસના તમામ અધિકારીઓ, તમામ કર્મચારીઓ, દરેક પોલીસ સ્ટેશનના એસએચઓ એમાં જોડાય અને નિકટ ભવિષ્યમાં આવતા દિવસોમાં અલગ અલગ એકમોમાં પણ આ પ્રકારની કામગીરી થાય તે બાબતે એક વિડીયો કોન્ફરન્સ રાખવામાં આવી હતી અને એ વિડીયો કોન્ફરન્સમાં ગુજરાત રાજ્યના માનનીય ગૃહમંત્રી શ્રી પણ ઉપસ્થિત રહ્યા હતા અને એમની સાથે સાથે તમામ વરિષ્ઠ પોલીસ અધિકારીઓ, તમામ police commissioner, range head, police અધિક્ષક, law and order, CID crime, ATS એ તમામને એ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આગળની જે ભવિષ્યની જે રણનીતિ છે એ રણનીતિ અંગે ચર્ચાઓ કરવામાં આવી અને દરેક જિલ્લામાં આ પ્રકારની કામગીરી હવે ટૂંક સમયમાં હાથ ધરવામાં આવનાર છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.